ડભોઈ સામાજિક વનીકરણ વિભાગ વડોદરાના ઉપક્રમે છોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ડભોઈ શિંડો રોડ પર આવેલ સુખધામ શિવ સંકલ્પ વેલફેર ફાઉન્ડેશનના સભા હોલ ખાતે યોજાયો હતો આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને મામલતદાર પીઆર આર સંગાડાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો આ વન અને સંરક્ષણ સાથે વૃક્ષનું આપના જીવનમાં મહત્વ સહિત વિવિધ એનજીઓના કાર્યકરોનું સન્માન કરાયું હતું અને વન અને પર્યાવરણના રક્ષણ હેતુ પ્રતિજ્ઞા પણ

વેલફેર ફાઉન્ડેશન ખાતે કરવામાં આવેલ જેમાં મુખ્ય મહેમાન ડભોઈ તાલુકાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ હાજર રહ્યા હતા અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જિલ્લા ઉપપ્રમુખ અને તાલુકાના ડભાઈ તાલુકાના ચીફ ઓફિસર સાહેબ મામલતદાર સાહેબ પણ હાજર રહ્યા હતા જેમાં વન વિભાગ દ્વારા જે જે યોજનાઓ મોડલો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવે છે તથા ગામના પંચાયતને લોકોને જે લાભ આપવામાં આવે છે તે વિશે પણ બતાવવામાં આવ્યો અને છેલ્લે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું અને લોકોને વૃક્ષારોપણ વિશે જાગૃતિની અભિયાનો વગેરેની સમજણ આપી સપ્ટેમ્બર આપણા માનની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આજે પંચોતેર વર્ષ પૂરા કરી છોતેરમાં વર્ષમાં પ્રવેશી રહ્યા છે ત્યારે ડભોઈ નગર ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકાના ડભોઈ વિધાનસભાના તમામ નાગરિકો વતી એમને શુભેચ્છા પાઠવું છું અને એમના જન્મદિવસથી એટલે કે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી એક પખવાડિયા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અહીંયા વન મહોત્સવનો કાર્યક્રમ વન વિભાગ તરફ કરી રાખવામાં આવ્યો સાથે જ નગરપાલિકા દ્વારા સેવાઈ સ્વચ્છતા સ્વચ્છોત્સવ એટલે સ્વચ્છતા જે મોદી સાહેબને પણ સ્વચ્છતા પ્રિય અને ગાંધીજીને પણ સ્વચ્છતા પ્રિય હતી એ બંનેના જન્મદિવસને અનુલક્ષીને પંદર દિવસ માટે સ્વચ્છતાનું પણ આયોજન કરવામાં આવ્યું છે એની સાથે સાથે લોક કલ્યાણ મેળા એટલે કે લારી પથારાવાળાઓને લોન આપવાની પહેલાં તબક્કામાં દસ હજાર અને દસ હજાર રેગ્યુલર હપ્તા ભરે તો વીસ હજાર અને વીસ હજારના રેગ્યુલર હપ્તા ભરે તો પચાસ હજાર સુધી વગર જામીને લોન આપવાની એ સરકાર દ્વારા બેન્કોને કહેવામાં આવ્યું છે અને એ લોનો આપવામાં આવે છે એ રીતે ધંધો રોજગાર વધારીને પોતાની આવક સારી કરી શકે એ રીતનો અભિગમ છે અને આ તમામ કાર્યક્રમોનો આજથી અમલ થયો છે આજે ઇન્દિરા એકાદશી પણ છે અને આ એકાદિવસીના દિવસે માતા પિતાનો શ્રાદ્ધ કરવાથી એમની કૃપા પણ મળે છે સાથે સાથે આજને જે એકાદશી છે એ કરવાથી લક્ષ્મીજીને પણ કૃપા વરસે છે એવું કહેવાય છે તો આપના મારફત તમામને આજની ઇન્દિરા એકાદશીની પણ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ પર કુબેર દાદાની કૃપા વરસે એવી ભગવાનને પ્રાર્થના પણ કરું છું જેડીસી ન્યુઝ સાથે નિરંજન ચૌહાણ ડભોઈ